શ્રાવણ માસમાં શિવલિંગ પર ભૂલથી પણ આ વસ્તુઓ ન ચડાવવી, નહીંતર સુખ સમૃદ્ધિ જતી રહેશે. નમસ્કાર પ્રિય ભક્તો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમારું તમારા પોતાના ચેનલ પર હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તજનો, આપ સૌને ખબર જ હશે કે સનાતન ધર્મમાં શ્રાવણ માસનું કેટલું વિશેષ મહત્વ હોય છે. આવા સમયે મિત્રો, માતાઓ બહેનો, શ્રાવણ માસ ભગવાન શિવજીનો સૌથી પ્રિય માસ માનવામાં આવે છે. આખા શ્રાવણ માસમાં ભક્તો દ્વારા ભગવાન શિવની વિધિવત પૂજા કરવામાં આવે છે. સાથે જ શિવલિંગ પર જલાભિષેક, દુધાભિષેક સહિત અન્ય ધાર્મિક કાર્યો કરવામાં આવે છે. સનાતન ધર્મમાં શ્રાવણના આ પવિત્ર મહિનાને આપણે પર્વ તરીકે ઉજવીએ છીએ અને ભગવાન શિવની ઘણા સાધકો, માતાઓ બહેનો દ્વારા શ્રદ્ધાભાવથી પૂજા અર્ચના કરવામાં આવે છે. કહેવાય છે કે જે પણ સાધક માતાઓ બહેનો શ્રાવણ માસ દરમિયાન પોતાની પૂરી શ્રદ્ધા સાથે ભગવાન શિવની પૂજા કરે છે, તેના જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. ભગવાન ભોલેનાથ પોતાના ભક્તોના જીવનમાંથી તમામ પ્રકારના પાપ, દુઃખ, કષ્ટ દૂર કરી દે છે અને તમામ ભક્તોને ભગવાન શિવજી પોતાની અસીમ કૃપાનો આશીર્વાદ આપે છે, જેનાથી વ્યક્તિનું જીવન ચમકી જાય છે અને હંમેશા ખુશહાલી બની રહે છે. આવા સમયે ભાઈઓ બહેનો, આપ સૌને ખબર જ હશે કે શ્રાવણ માસ અગિયાર જુલાઈથી શરૂ થઈ ચૂક્યો છે અને તેનું સમાપન નવ ઓગસ્ટના રોજ થશે. વળી શ્રાવણ માસનું નવ ઓગસ્ટના રોજ સમાપન થવાને કારણે આ વખતે આખા શ્રાવણ માસમાં કુલ ચાર શ્રાવણ સોમવાર અને ચાર મંગળા ગૌરી વ્રત આવવાના છે, જેનું સનાતન ધર્મમાં ખાસ મહત્વ હોય છે. આ ઉપરાંત શ્રાવણ માસનો દરેક સોમવાર ખૂબ જ ફળદાયી હોય છે. આવા સમયે મિત્રો, જો તમે શ્રાવણ માસના સોમવારનું વ્રત રાખો છો અને શ્રદ્ધાપૂર્વક વિધિવિધાન સાથે ભગવાન ભોલેનાથની પૂજા અર્ચના કરો છો, તો તમારા દ્વારા કરવામાં આવેલી પૂજા, પાઠ, વ્રતનું તમને અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. સાથે જ વડીલો કહે છે કે શ્રાવણ માસમાં નિયમિત વ્રત રાખવાથી ધનદૌલતમાં બરકત થાય છે, જીવનમાં થનારી ઘટનાઓ પણ ટળી જાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. આવા સમયે જો તમે શ્રાવણ માસમાં વ્રત રાખો છો તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો ભક્તો, માતાઓ બહેનો, તમે શ્રાવણ માસમાં વ્રત નથી રાખતા તો તમારે રાખવું જોઈએ, કારણ કે ભક્તો, આપ સૌ આ વાત સારી રીતે જાણો છો કે શ્રાવણનો પવિત્ર મહિનો વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે અને આપણને ફક્ત એક જ વાર આ મોકો પ્રાપ્ત થાય છે. આવા સમયે આપણે ભૂલથી પણ આ મોકાને છોડવો ન જોઈએ, પરંતુ આપણે આ મોકાનો ફાયદો ઉઠાવવો જોઈએ અને ભગવાનનો આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે જીવનમાં સુખ શાંતિ માટે વ્રત રાખવું જોઈએ.
તેનાથી દીર્ઘાયુ પ્રાપ્ત થશે અને તમારા વૈવાહિક જીવનમાં ખુશીઓ આવશે. વળી તમને સંતાન પ્રાપ્તિ થશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો દુષ્પ્રભાવ દૂર થશે. અને જો ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો દુષ્પ્રભાવ દૂર થઈ ગયો તો આ તમારા માટે ખૂબ સારી વાત હશે, કારણ કે નકારાત્મક ઉર્જા વ્યક્તિને જીવનમાં આગળ વધવા દેતી નથી, હંમેશા બનેલા કાર્યને પણ બગાડી દે છે. આવા સમયે તમને એ ખબર પડી ગઈ હશે કે શ્રાવણ માસમાં વ્રત રાખવાથી આપણને કેટલો ફાયદો થાય છે. આ ઉપરાંત તમારામાંથી ઘણા ભક્તજન ભગવાન શિવજી પ્રત્યે પોતાની શ્રદ્ધા પ્રગટ કરવા માટે ગંગા નદીમાં સ્નાન કરે છે, દાન કરે છે. સાથે જ શ્રાવણ મહિનામાં જ ભગવાન શિવ નિમિત્તે ભક્તો દ્વારા કાવડ પણ લાવવામાં આવે છે, જેને શ્રાવણ મહિનાની શિવરાત્રીના દિવસે યોગ્ય વિધિવિધાથી ભગવાન શિવજીના મંદિરમાં અર્પણ કરવામાં આવે છે. વળી આખું વર્ષ ભગવાન શિવની ભક્તિ કરવામાં આવે છે, પરંતુ શ્રાવણ માસમાં ભગવાન શિવની પૂજા અર્ચના કરવાથી મનચાહી ઈચ્છા જલ્દી પૂરી થાય છે, કારણ કે આ સમયે ભોલે બાબા ધરતી પર વાસ કરે છે. સાથે જ શ્રાવણ માસમાં નિત્ય રૂપે શિવલિંગ પર જળ અર્પણ કરવું જોઈએ, કારણ કે શિવલિંગ પર જળ ચડાવવાથી વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. આવા સમયે શ્રાવણ મહિનાના સોમવારના દિવસે જે કન્યાઓને સારા વરની ચાહત છે અથવા જે મહિલાઓ પોતાના પતિ સાથે પોતાના સંબંધોને મજબૂત જાળવી રાખવા માંગે છે, તેમને શ્રાવણ માસમાં વ્રત જરૂર કરવું જોઈએ. આ ઉપરાંત ઘણા ભાઈઓ અમને પૂછે છે કે શું અમે પણ શ્રાવણ માસમાં સોમવારના દિવસે કે પછી શિવરાત્રી પર વ્રત રાખી શકીએ છીએ? તો તેનો જવાબ હશે, જી હા, તમે બિલકુલ શ્રાવણ માસમાં સોમવારના દિવસે શિવરાત્રી પર વ્રત રાખી શકો છો. તેમાં કોઈ પણ મુશ્કેલીવાળી વાત નથી. જે લોકો આ વાત વિચારે છે કે આ વ્રત ફક્ત મહિલાઓ માટે હોય છે, જે સંપૂર્ણ રીતે ખોટું છે, કારણ કે આ વ્રત મહિલાઓ પણ અને પુરુષો પણ બંને રાખી શકે છે. આવા સમયે તમે શ્રાવણ માસમાં વ્રત રાખીને શિવલિંગ પર જળ અર્પણ કરી શકો છો, પૂજા અર્ચના કરી શકો છો. આવું કરવાથી તમારી અધૂરી મનોકામના જલ્દી પૂર્ણ થશે. સાથે જ ઘણા સાધક માતાઓ બહેનો ભગવાન શિવજીની કૃપા મેળવવા માટે શ્રાવણ માસમાં શિવલિંગ પર કંઈ પણ વસ્તુ ચડાવી દે છે, પછી ભલે તે કોઈ પણ પ્રકારની વસ્તુ હોય. આવા સમયે આ ખૂબ ખોટું છે, કારણ કે આપણે ફક્ત એ જ વસ્તુ ભગવાન શિવજીને અથવા શિવલિંગ પર અર્પણ કરવી જોઈએ જે ભગવાન શિવજીને પ્રિય છે. આવા સમયે આપણે એ જોવું જોઈએ કે આપણે જે વસ્તુ શિવલિંગ પર અર્પણ કરી રહ્યા છીએ તે ભગવાન શિવને પ્રિય છે કે નહીં.
જો તમે શ્રાવણ માસમાં શિવલિંગ પર એવી વસ્તુ ચડાવી દો છો જે ભગવાન શિવને પ્રિય નથી, તો ભગવાન શિવજી તમારાથી રુષ્ટ થઈ શકે છે, જેનાથી ભાઈઓ બહેનો તમને વ્રત કરવાનું, પૂજાપાઠ કરવાનું ફળ પ્રાપ્ત નહીં થાય, પરંતુ તમને ફાયદાની જગ્યાએ નુકસાન થશે અને તમારી મનોકામના પણ અધૂરી રહી શકે છે. પછી તમે કહેશો કે અમે તો ભગવાન શિવની સાચા મનથી પૂજા અર્ચના કરી હતી, વ્રત કર્યું હતું, પરંતુ તેમ છતાં અમને શુભ ફળ જોવા ન મળ્યા, પરંતુ અમને જીવનમાં હજુ પણ કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો આવા સમયે ભાઈઓ બહેનો, હું તમને આ વિડીયોના માધ્યમથી જણાવીશ કે શ્રાવણ માસમાં, પછી ભલે તે શ્રાવણ માસનો સોમવાર હોય, શિવરાત્રી હોય, તમારે શિવલિંગ પર કઈ વસ્તુ ભૂલથી પણ ન ચડાવવી જોઈએ, જેનાથી ભગવાન ભોલે બાબા તમારાથી નારાજ થઈ શકે છે અને તમે ભગવાન ભોલેનાથની કૃપાથી વંચિત રહી શકો છો. આવા સમયે આ વિડીયોમાં તમને સંપૂર્ણ જાણકારી મળશે. આ વિડીયોમાં તમને તમારા તમામ પ્રશ્નોના જવાબ મળી જશે. તેમ છતાં તમારો કોઈ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. અમે તેનો તમને જવાબ આપીશું, કારણ કે અમે ઈચ્છીએ છીએ કે તમામ ભાઈઓ બહેનોને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય, તમને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય અને જીવનમાં સુખ શાંતિ બની રહે. પરંતુ જો તમે ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો અને ઈચ્છો છો કે તમે સ્વસ્થ રહો, તમે અને તમારા તમામ પરિવાર પર ભગવાન શિવજી અને માતા પાર્વતીનો આશીર્વાદ હંમેશા બની રહે, તો આ વિડીયોને તમારી શ્રદ્ધાથી લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાભાવ સાચા મનથી હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય લખીને ભગવાન શિવજી પ્રત્યે પોતાની શ્રદ્ધા જરૂર પ્રગટ કરો. સાથે જ આ વિડીયોને પોતાના મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલો સાથે જરૂર શેર કરો, કારણ કે અમે ઈચ્છીએ છીએ કે તેમને પણ આ જાણકારી મળી શકે અને તેમને પણ પુણ્યની પ્રાપ્તિ થાય, કારણ કે અમારો ઉદ્દેશ્ય ફક્ત વ્યૂઝ મેળવવાનો નથી, પરંતુ લોકોને જાણકારી, જ્ઞાન આપવાનો છે. તો ચાલો ભક્તો, તમને જણાવીએ કે શ્રાવણ માસમાં કઈ વસ્તુ શિવલિંગ પર બિલકુલ અર્પણ ન કરવી જોઈએ. જો તમને કોઈ કહે કે ભાઈ, તમારે આ વસ્તુ શિવલિંગ પર ચડાવવાની છે અને તેના બદલે હું તમને પૈસા આપીશ, તો પણ તમારે આ વસ્તુ નથી ચડાવવાની. જો તમને ભગવાન શિવજીની કૃપા જોઈએ છે, ધનદૌલતમાં વૃદ્ધિ જોઈએ છે, તો તમારે ભૂલથી પણ આ વસ્તુ શિવલિંગ પર અર્પણ નથી કરવાની. શિવલિંગ પર ન ચડાવવા જેવી વસ્તુઓ. એક, ચામડા કે લોખંડના પાત્ર. ભાઈઓ બહેનો, આ વાતની તમારે ગાંઠ બાંધી લેવી જોઈએ અને જીવનભર તમારે આ વાતનું વિશેષ રૂપે ધ્યાન રાખવું જોઈએ કે ભગવાન ભોલે બાબાને અર્પણ કરવામાં આવેલું જળ કે અભિષેકનો સામાન જો લોખંડ કે ચામડાના વાસણમાં રાખવામાં આવ્યો હોય તો તે અપવિત્ર માનવામાં આવે છે, કારણ કે ચામડું કે ચામડાની વસ્તુઓ મૃત પશુઓની ખાલમાંથી પ્રાપ્ત થાય છે, જેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. વળી લોખંડનું પાત્ર અશુદ્ધ માનવામાં આવે છે. આવા સમયે તમારે ક્યારે પણ ચામડા કે લોખંડના પાત્રમાં જળ કે ચામડાની વસ્તુ શિવલિંગ પર અર્પણ ન કરવી જોઈએ. શ્રાવણ માસના આ પવિત્ર મહિનામાં માતાઓ બહેનો, તમારે આ વાતનું વિશેષ રૂપે ધ્યાન રાખવું જોઈએ. આ વાત ખૂબ નાની છે, પરંતુ તેનો પ્રભાવ વધારે છે. આવા સમયે તમારે શ્રાવણ માસમાં કે શિવરાત્રી પર શિવલિંગ પર જળ ચડાવવા માટે તાંબા, પિત્તળ કે માટીના પાત્રનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે આ પાત્ર ખૂબ જ શુભ હોય છે. સાથે જ આ પવિત્રતાનું પ્રતીક હોય છે. આવા સમયે તમારે ફક્ત તાંબાના પાત્રમાં જળ નાખીને અર્પણ કરવું જોઈએ. આવું કરવાથી તમને ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. માતાઓ બહેનોના અટકેલા કાર્યો કોઈ પણ અડચણ વિના પૂર્ણ થશે. બે. બેલપતર ફાટેલા કે તૂટેલા. આપ સૌ સારી રીતે જાણતા હશો કે બેલપતર ભોલેનાથને સૌથી પ્રિય છે અને તમે પણ શિવલિંગ પર બેલપતર તો જરૂર અર્પણ કરતા હશો, પરંતુ તેમાં પણ નિયમો હોય છે. ઘણા લોકો વિચારે છે કે શિવલિંગ પર તૂટેલું બેલપતર પણ ચાલશે, પરંતુ તેનો જવાબ છે ના. કારણ કે હંમેશા શિવલિંગ પર કપાયેલા કે ફાટેલા ન હોય તેવા બેલપતર અર્પણ કરવા જોઈએ. જો પાંદડું વધારે મોટું હોય કે પાંદડું અધૂરું હોય તો તેને શિવલિંગ પર ન ચડાવવું જોઈએ. ઉદાહરણ તરીકે, જેમ તમે કોઈને અડધું ફળ આપશો તો તે કેવું લાગશે, તેમ જ ભગવાનને પણ અધૂરી વસ્તુ આપવી યોગ્ય નથી. આવા સમયે તમારે હંમેશા શિવલિંગ પર શુદ્ધ બેલપતર અર્પણ કરવું જોઈએ. અને હા, એક બીજી વાત, શિવલિંગ પર બેલપતર હંમેશા ઊંધું ચડાવવામાં આવે છે, એટલે કે લીસી બાજુ ઉપર. આવા સમયે ભક્તો, આ નાની વાતો છે, પરંતુ આ જ વસ્તુઓ પૂજાને સંપૂર્ણ બનાવે છે, જેનાથી તમને પૂજા અર્ચના કરવાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે.
ત્રણ. શિવલિંગ પર હળદર. માતાઓ બહેનો, શ્રાવણ મહિનો ખૂબ જ પવિત્ર અને ભગવાન શિવનો પ્રિય મહિનો હોય છે. આ મહિનામાં ભગવાન શિવજીની પૂજાનું અલગ જ મહત્વ હોય છે. પરંતુ શ્રાવણ માસમાં તમે સૌ એક વાત હંમેશા યાદ રાખજો કે શિવલિંગ પર ક્યારે પણ હળદર ન ચડાવવી જોઈએ. હળદર સૌભાગ્યનું પ્રતીક હોય છે અને ભોલેનાથ તો સ્વયં એક સંન્યાસી છે. તેમણે મોહમાયાનો ત્યાગ કરી દીધો હતો. તેથી તેમને સૌભાગ્ય સાથે જોડાયેલી વસ્તુઓ અર્પણ કરવી યોગ્ય માનવામાં આવતી નથી. આવા સમયે ઘણીવાર લોકો શ્રદ્ધામાં આવીને જે હાથમાં આવ્યું તે શિવલિંગ પર બધું ચડાવી દે છે, જે ખોટું હોય છે અને તેનો પ્રભાવ તમારા જીવન અને તમારી આર્થિક સ્થિતિ પર પડી શકે છે. આવા સમયે ભક્તજનો, જો તમે દેવોના દેવ મહાદેવને ખુશ કરવા માંગો છો તો તેમને તે જ ચડાવો જે તેમને પ્રિય હોય. આવું કરવાથી તમારા અન્નધન ભંડાર ભરાઈ જશે, તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને સંબંધોમાં પણ મધુરતા આવશે. ચાર. તુલસીનું પાન. મિત્રો, સનાતન ધર્મમાં તુલસીનું ખૂબ જ વિશેષ મહત્વ હોય છે અને તેને આયુર્વેદમાં પણ ખૂબ જ લાભદાયી માનવામાં આવ્યું છે. આવા સમયે તુલસી માતા ભગવાન વિષ્ણુને પ્રિય છે અને માતા લક્ષ્મીનું પ્રતીક હોય છે. વળી તુલસી વિના વિષ્ણુ પૂજા અધૂરી માનવામાં આવે છે. પરંતુ વાત ભગવાન શિવજીની હોય તો ભાઈ, તમે આ વાત કાન ખોલીને સાંભળી લો કે તુલસી શિવલિંગ પર અર્પણ કરવી વર્જિત હોય છે. જી હા, તમે સાચું સાંભળ્યું. પુરાણોમાં સ્પષ્ટ લખ્યું છે કે તુલસી માતાએ એકવાર ભગવાન શિવજીને શાપ આપ્યો હતો, તેથી તેમનો સંબંધ ભગવાન શિવથી તૂટી ગયો. હવે તમે એક વાત વિચારો, જેને કોઈએ શાપ આપ્યો હોય તે કેવી રીતે તેનું અર્પણ સ્વીકાર કરી શકે છે? આવા સમયે મિત્રો, શ્રાવણ માસમાં સોમવારના દિવસે શિવરાત્રી પર જીવનમાં ક્યારે પણ શિવલિંગ પર તુલસી અર્પણ ન કરો, નહીંતર પૂજાનું ફળ ઉલટું પડી શકે છે, જેનાથી તેનો પ્રભાવ તમારા જીવન, તમારી આર્થિક સ્થિતિ પર પડી શકે છે અને તમને જીવનમાં માનસિક તણાવ, સ્વાસ્થ્ય સંબંધિત જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. પાંચ. કેતકીનું ફૂલ. પ્રિય ભક્તજનો, ફૂલ તો ભગવાનને અર્પણ કરવાની સૌથી પવિત્ર વસ્તુ માનવામાં આવે છે. વળી બધા ફૂલ સુંદર હોય છે, પરંતુ તેનો અર્થ એ નથી કે બધા ફૂલ ભગવાન શિવ પર ચડાવવામાં આવે છે. આવા સમયે કેટલાક ફૂલ છે જે ભૂલથી પણ શિવલિંગ પર અર્પણ ન કરવા જોઈએ, જેમ કે કેતકીનું ફૂલ. જી હા ભાઈઓ, કેતકીનું ફૂલ ભગવાન શિવજીને ચડાવવાની મનાઈ છે.
સાથે જ તેનું કારણ પણ ખૂબ જ રસપ્રદ છે. આવા સમયે ધ્યાનથી સાંભળો. એકવાર બ્રહ્માજી અને વિષ્ણુજીમાં શ્રેષ્ઠતાની વાત ચાલી તો કેતકી ફૂલે જૂઠું બોલી દીધું. આ કારણસર ભગવાન શિવજીને આ જૂઠથી ખૂબ દુઃખ થયું અને ત્યારથી કેતકી ફૂલ તેમના પૂજનમાં વર્જિત થઈ ગયું. આવા સમયે મિત્રો, તમે વિચારો કે જો કોઈએ તમારી સાથે વિશ્વાસઘાત કર્યો હોય તો શું તમે તેના દ્વારા મળેલી વસ્તુ સ્વીકાર કરશો? નહીં ને? બિલકુલ. તેમ જ ભોલેનાથ પણ આ ફૂલને પસંદ નથી કરતા. તેથી આપ સૌ ભાઈઓ અને બહેનો, શ્રાવણમાં કેતકીના ફૂલની જગ્યાએ બીજા ફૂલ અર્પણ કરો, જેનાથી ભગવાન શિવજી રુષ્ટ ન થાય અને તમને માતા પાર્વતી અને ભગવાન ભોલેનાથની કૃપા પ્રાપ્ત થઈ શકે. છ. શંખ. ઘણા લોકો વિચારે છે કે તમારામાંથી પણ ઘણા લોકો વિચારે છે કે શંખ ખૂબ પવિત્ર હોય છે અને તેનાથી જળ ચડાવવામાં આવે તો પૂજા ઉત્તમ હોય છે અને આપણને જીવનમાં શુભ પરિણામ જોવા મળશે. પરંતુ આપ સૌને જણાવી દઉં કે શિવલિંગ પર શંખથી જળ ચડાવવાની મનાઈ છે, કારણ કે પુરાણો અનુસાર શંખ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનું પ્રતીક છે અને શિવ પૂજનની વિધિ થોડી અલગ હોય છે. આવા સમયે માતાઓ બહેનો, આ બંને પૂજન પરંપરાઓ પોતાના નિયમો પર આધારિત છે, કારણ કે જ્યારે એક વસ્તુ વિષ્ણુને સમર્પિત હોય તો તે શિવને ચડાવવામાં આવતી નથી. આવા સમયે શ્રાવણ માસમાં પૂજા શ્રદ્ધાભાવથી કરો, પણ નિયમ સાથે, ત્યારે જ ભોલેનાથ પ્રસન્ન થશે અને તમને જીવનમાં શુભ પરિણામ જોવા મળશે. સાથે જ તમારા જીવનમાંથી તમામ પ્રકારના દુઃખ કષ્ટ દૂર થશે અને માતાઓ બહેનોને દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. સાત. નારિયેળ. ભક્તજનો, નારિયેળને હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. સાથે જ આપ સૌ જાણતા પણ હશો કે કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા નારિયેળ ફોડવામાં આવે છે અને તેને શ્રીફળ પણ કહેવામાં આવે છે. આવા સમયે તમે શિવલિંગ પર નારિયેળનું ફળ તો જરૂર ચડાવી શકો છો, પરંતુ તેનું પાણી શિવલિંગ પર ચડાવવું વર્જિત હોય છે. તમે વિચારતા હશો કે આવું શા માટે? તો જણાવી દઈએ કે નારિયેળનું પાણી મીઠું હોય છે અને શિવજીની પૂજામાં મીઠાશથી વધારે શીતળતાનું મહત્વ હોય છે. આવા સમયે મિત્રો, ભોલેનાથને જળ, દૂધ, દહીં, ઘી, મધ અને શુદ્ધ જળથી અભિષેક પ્રિય છે, તે પણ કોઈ પણ ભેળસેળ વિના. તેથી નારિયેળનું પાણી ભલે ગમે તેટલું શુદ્ધ હોય, અર્પણ ન કરવું જોઈએ. આ ઉપરાંત ભગવાન શિવજી તો એટલા સરળ છે કે તેમને એક લોટો જળ અને એક બેલપત્ર જ ખૂબ ખુશ કરી દે છે.
આઠ. દૂષિત કે વાસી જળ. પ્રિય ભક્તો, એક વાત જીવનભર યાદ રાખજો, ભગવાનની સામે જતા પહેલા તન અને મન બંને પવિત્ર હોવા જોઈએ. ક્યારે પણ અશુદ્ધિ સાથે ભગવાન પાસે ન જવું જોઈએ. તેમ જ તમે ભગવાન શિવજી પર જે જળ ચડાવી રહ્યા છો તે પણ પવિત્ર અને તાજું હોવું જોઈએ. ભૂલથી પણ શિવલિંગ પર અશુદ્ધ જળ, જૂઠું જળ અર્પણ ન કરવું જોઈએ. ઘણા લોકો રાતનું રાખેલું જળ કે કોઈ ડોલમાં આખો દિવસ પડેલું પાણી ઉઠાવીને શિવલિંગ પર ચડાવી દે છે, પરંતુ આ યોગ્ય નથી. આવું કરવાથી ભગવાન ભોલેનાથનું અપમાન માનવામાં આવે છે અને તેનાથી ભગવાન શિવ તમારાથી નારાજ થઈ શકે છે. આવા સમયે શ્રાવણના મહિનામાં દરરોજ તાજા જળથી શિવલિંગ પર અભિષેક કરવો જોઈએ. વળી વડીલો કહે છે કે જો ભક્તિ કરવી છે તો થોડી મહેનતથી કરો અને શ્રદ્ધાભાવથી કરો. તેનું ફળ પણ મીઠું મળશે અને જીવનમાં ખુશીઓ આવશે. નવ. તેલ. જી હા ભક્તો, તમે સાચું સાંભળ્યું. ભગવાન શિવજીને તેલ ચડાવવું પણ વર્જિત છે, ખાસ કરીને ચમેલીનું તેલ. આવા સમયે ઘણા લોકો વિચારે છે કે જેમ હનુમાનજીને ચડે છે તેમ જ શિવજીને પણ ચડાવી દે, પરંતુ આવું નથી, કારણ કે શિવલિંગ પર તેલ ચડાવવું તેમના તામસિક રૂપને જાગૃત કરી શકે છે. આવા સમયે પૂજામાં શાંતિ જોઈએ છે, ઉગ્રતા નહીં. જો તમે શિવલિંગ પર તેલ અર્પણ કરો છો તો તમને જીવનમાં શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામ જોવા મળશે. તમારા બનેલા કાર્યો બગડી શકે છે. તમારા સંબંધોમાં કડવાશ ઉત્પન્ન થશે અને તેનો પ્રભાવ તમારી આર્થિક સ્થિતિ પર પણ પડી શકે છે અને તમને માનસિક તણાવ જેવી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. એક શૂન્ય. ચોખા તૂટેલા કે રાંધેલા. ઘણા ભક્તજન શિવલિંગ પર ચોખા તો અર્પણ કરી દે છે, પરંતુ તે એ નથી જોતા કે ચોખા શુદ્ધ છે કે અશુદ્ધ, તે એ નથી જોતા કે ચોખા આખા છે કે તૂટેલા. તમારામાંથી ઘણા લોકો આ ભૂલ કરે છે, જે ખૂબ મોટી ભૂલ છે. આવા સમયે જ્યારે પણ ભોલે બાબાજીને ચોખા ચડાવો તો ધ્યાન રહે કે તે તૂટેલા કે રાંધેલા ન હોય, ફક્ત અખંડિત ચોખા જ અર્પણ કરો, કારણ કે ચોખા પૂજાનું એક પ્રતીક છે. તે સંપૂર્ણતા અને પવિત્રતાનું પ્રતીક હોય છે. આવા સમયે જો તમે તૂટેલા કે રાંધેલા ચોખા ચડાવો છો તો તે અપવિત્ર માનવામાં આવે છે.
જો તમે આવું કરો છો તો આ ભગવાન મહાદેવનું અનાદર માનવામાં આવે છે, જેમ આપણે ભગવાનને અધૂરી કે ગીરેલી વસ્તુ આપી રહ્યા છીએ. તેથી હંમેશા આખા, તાજા, શુદ્ધ ચોખા લો અને પહેલા તેમને જળથી ધોઈ લો અને પછી પ્રેમપૂર્વક ચડાવો. આ ઉપરાંત આપ સૌને એક બીજી વાત જણાવી દઈશ કે ભગવાન શિવજી ભાવનાથી પ્રસન્ન થાય છે, પરંતુ ભાવના સાથે થોડી સમજદારી પણ જરૂર હોવી જોઈએ. એક એક સિંદૂર કે કુમકુમ. મિત્રો, સિંદૂર કે કુમકુમ ચડાવવું દેવી પૂજનનો ભાગ હોય છે. આવા સમયે ભગવાન શિવજીને આ વસ્તુઓ પસંદ નથી. તે તો વૈરાગ્યના દેવતા છે. તેમના માથા પર ભસ્મ રહે છે, ગળામાં નાગ અને તન પર વાઘા. આવા સંન્યાસી દેવતાને સૌભાગ્યની નિશાની આપવી યોગ્ય નથી. આ ઉપરાંત શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યું છે કે જે વસ્તુ દેવીને પ્રિય છે તે શિવને ન ચડાવવી જોઈએ. સાથે જ સિંદૂર સૌભાગ્યની સામગ્રી હોય છે. તેનો ઉપયોગ મહિલાઓ કરે છે. આવા સમયે તમારે શિવલિંગ કે પછી ભગવાન શિવજીને આ વસ્તુ અર્પણ ન કરવી જોઈએ, નહીંતર તમારું સુખ સૌભાગ્ય દુર્ભાગ્યમાં બદલાઈ શકે છે, જેનાથી માતાઓ બહેનો તમને જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એક બે લાલ રંગના ફૂલો. જી હા ભક્તો, લાલ રંગ ખૂબ તેજસ્વી અને ઉગ્ર માનવામાં આવે છે. સાથે જ તે દેવી શક્તિનો રંગ છે. શક્તિની પૂજામાં લાલ ફૂલ ચડે છે. પરંતુ ભોલેનાથ તો શાંત સ્વભાવના છે, શીતળતાના પ્રતીક છે. આવા સમયે તેમને સફેદ, વાદળી કે હળવા રંગોના ફૂલ પસંદ છે. આવા સમયે તમારે શિવલિંગ પર લાલ ગુલાબ, લાલ ગલગોટો કે જાસૂદ આ શિવ પૂજામાં નથી ચડાવવામાં આવતા. આ ઉપરાંત તમારે આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે તમે જે ફૂલ ભોલે બાબાને અર્પણ કરી રહ્યા છો તે અશુદ્ધ ન હોવા જોઈએ. આવા સમયે જો તે કરમાયેલા હોય કે જમીન પરથી ઉઠાવવામાં આવ્યા હોય તો તે અર્પણ યોગ્ય નથી હોતા. તમારે હંમેશા શુદ્ધ ફૂલ જ ભગવાન શિવજીને અર્પણ કરવા જોઈએ. આવા સમયે તમારી આ પણ મૂંઝવણ દૂર થઈ ગઈ હશે. તો મિત્રો, માતાઓ બહેનો, આ હતી તે વસ્તુઓ જેને શિવલિંગ પર શ્રાવણ માસમાં અર્પણ કરવું તમારા માટે ફાયદાની જગ્યાએ નુકસાનકારક હોઈ શકે છે અને ભગવાન ભોલેનાથ તમારાથી પ્રસન્ન થવાની જગ્યાએ તમારાથી રુષ્ટ થઈ શકે છે, જેનાથી તમને જીવનમાં અશુભ પરિણામ જોવા મળી શકે છે.
જો દોસ્તો, જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો અને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી લો, જેથી તમને અમારી આવનારી દરેક નવી વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલા મળી જાય. સાથે જ આ વિડીયોને પોતાના મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલો સાથે જરૂર શેર કરજો, કારણ કે અમે ઈચ્છીએ છીએ કે આ જાણકારી બધાને મળી શકે અને બધાને ભગવાન ભોલેનાથનો આશીર્વાદ પ્રાપ્ત થાય, કારણ કે અમારો ઉદ્દેશ્ય વ્યૂઝ મેળવવાનો નથી, પરંતુ લોકોને જાણકારી, જ્ઞાન આપવાનો છે. વિડીયો જોવા બદલ તમારો ધન્યવાદ. હર હર મહાદેવ.